દીકરીઓના જીવનમાં ખૂબ સરસ મજાનું તમે સંપત્તિ, ખૂબ મજાની કીર્તિ, ખૂબ મજાનું તમે શોધીને આપો છો. તેમ છતાંય તે જેમ સીતાજીના જીવનની અંદર સુખ દુઃખ આવ્યા હતા અને તેમ છતાંય બંને દંપતી સાથે રહ્યા હતા, ત્યારે એ 14 વર્ષનો વનવાસ હતો ત્યારે પણ ખૂબ મજાનો એ મહેલ જેવો લાગ્યો હતો. અને આટલું બધું સહન કર્યા પછી પણ જ્યારે સીતાજી ધરતીની ગોદની અંદર સમાયા ત્યારે એક મજાનો શબ્દ કહ્યો હતો, બંને હાથ જોડ્યા હતા અને પ્રભુ શ્રી રામને કહ્યું હતું, ત્વમેવ ભર્તા નચ વિપ્ર યોગ, જન્મો જન્મ મળો તો માત્ર તમે જ પતિ સ્વરૂપે મળો. અને જ્યારે મહારાણા પ્રતાપ થાકીને આવતા હોય ત્યારે એના પત્ની અજબદે પવાર એનો ઝાંખો પડી ગયેલો ચહેરો જોતા હોય અને ત્યારે એવું કહેતા હોય કે રાણા, થાકી ગયા હોય તો બંને હાથની તલવાર મને આપી દો, ચેતક ઘોડો મને આપી દો, મારામાં પણ હજી તાકાત છે આ મેવાડ બેઠું કરવાની. જ્યારે પત્ની તરીકે અર્ધાંગના સ્વરૂપે આવો જ્યારે હોંકારો મળતો હોય ને ત્યારે પુરુષના જીવનમાં આવનારી કોઈ પણ સમસ્યા હોય એને લડી શકવા માટે અંદરથી કટિબદ્ધ રહેતો હોય, અંદરથી મજબૂત બનતો હોય. દીકરીઓ, એટલું મજાનું જીવન જીવજો કે તમારી કુખેથી ફરીથી આ દેશને રામ શ્યામ અને ઘનશ્યામ મળે, ફરીથી આ દેશને મહારાણા પ્રતાપ જેવા દીકરાઓ મળે, ફરીથી આ દેશને સીતા, ઉર્મિલા, માંડવી, શ્રુતકીર્તિ જેવી વીરાંગનાઓ.